આજરોજ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ કચ્છના શિણાય ખાતેથી રૂ.૧૯.૮૨ કરોડથી વધુના પોલીસ પરિવાર અને નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ માળખાકીય વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. કચ્છ પોલીસને શ્રેષ્ઠ કામગીરી બદલ અભિનંદન આપીને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે પોલીસે જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ કરનારા દબાણકર્તાઓ અને અસામાજિક તત્વો સામે નિડરતાથી કડક પગલાં લીધા છે. ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે ગુજરાત પોલીસ કોઈપણ પ્રકારના ગેરકાયદે જમીન દબાણને ચલાવી લેશે નહીં. કચ્છ પોલીસની ધાક બેસાડતી કાયદાકીય કાર્યવાહી સાથે ગૌસેવા, શિક્ષણ વગેરે સામાજિક કાર્યોને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ બિરદાવ્યા હતા. સરહદી સુરક્ષાના સાથે કોઈપણ પ્રકારનું સમાધાન ક્યારેય પણ ના કરી શકાય એ વાતને સ્પષ્ટ કરીને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે કચ્છના સરહદી વિસ્તારોમાં હાજીપીર, ધોરડો અને બાલાસર ખાતે પોલીસ સ્ટેશનના કાર્યરત થવાથી કાયદો અને વ્યવસ્થા જાળવણી મજબૂત બનશે. ગુજરાત પોલીસે સરહદ પારથી ઘુસાડવામાં આવતા ડ્રગ્સના દૂષણને નાથવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં એક અભિયાન હાથ ધર્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડો રૂપિયાની કિંમતના ડ્રગ્સને ગુજરાતની કચ્છ સરહદથી ઘુસાડીને રાજ્યના યુવાનોને બરબાદ કરવાના પ્રયાસોને કચ્છ પોલીસે નિષ્ફળ બનાવ્યા છે. પોલીસે ડ્રગ્સના દૂષણને ડામવા માટે માત્ર ગુજરાત જ નહીં પણ આંતરરાજ્ય ડ્રગ્સ રેકેટને ઝડપવામાં સફળ મેળવી છે. યુવાનોનું ડ્રગ્સથી જીવન બરબાદ કરનારા તત્વોને રાજ્યની પોલીસ વિવિધ કાયદાઓ હેઠળ પકડીને ધાક બેસાડતી કાર્યવાહી કરી રહી છે. ડ્રગ્સના દૂષણને ખત્મ કરવા ગુજરાત પોલીસે અભિયાન હાથ ધર્યું છે અને તેના પરિણામે આજે કચ્છમાં લાખો રૂપિયાનું જપ્ત કરાયેલું ડ્રગ્સ વૈજ્ઞાનિક ઢબે નાશ થવા જઈ રહ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકો કોઈપણ ભય વિના સુખચેન જીવન વ્યતીત કરે તે માટે પોલીસ રાત દિવસ કામગીરી કરી રહી છે. સુરત બાદ કચ્છ બોર્ડર રેન્જની શ્રેષ્ઠ કામગીરી બદલ ગૃહ રાજ્યમંત્રીશ્રીએ રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાને અભિનંદન આપ્યા હતા. કચ્છની પોલીસ આજે નાગરિકોને વ્યાજના દૂષણમાંથી મુક્ત કરાવીને બેંક લોન અપાવી રહી છે. ગૃહ રાજ્યમંત્રીશ્રીએ વ્યાજખોરોના દૂષણને ડામવા માટે ગુજસીટોક સહિતની કામગીરીને સમગ્ર રાષ્ટ્ર માટે ઉદાહરણરૂપ ગણાવીને પૂર્વ કચ્છ પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. કોઈપણ વ્યક્તિ વ્યાજના દૂષણમાંથી મુક્ત થવા ઈચ્છતી હોય ભય વિના પોલીસનો સંપર્ક કરે તેમ ગૃહ રાજ્યમંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો.
કચ્છમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પોલીસની ડ્રાઈવ વિશે માહિતી આપતા ગૃહ રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સુરક્ષાને પ્રાથમિકતા આપીને કચ્છના નગરો, પોર્ટ વિસ્તારો અને ગામડાઓના 675થી વધુ એકરના દબાણો દૂર કરીને જમીન ખુલ્લી કરાવવાની કામગીરી કચ્છ પોલીસે રાજ્ય સરકારના માર્ગદર્શનમાં કરી છે. પોલીસની માળખાકીય સુવિધાઓ તેમજ પોલીસ પરિવારના કાર્યોને બિરદાવતા ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે બાલાસર, ધોરડો અને હાજીપીર પોલીસ સ્ટેશન રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ બની રહેશે. પોલીસ સ્ટેશનના કાર્યાન્વિત થવાથી કાયદાને લગતી જનસુવિધાઓમાં વધારો થશે, સાથે રાષ્ટ્રીય સુરક્ષા સુદૃઢ બનશે. ધોરડો પોલીસ સ્ટેશન આગામી દિવસોમાં પ્રવાસીઓની સેવા અને સુરક્ષામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગૃહ રાજ્યમંત્રીશ્રીએ શિણાય પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ પરિવાર તેમજ શ્રેષ્ઠીઓના સહકારથી સંચાલિત ગૌશાળાને ખુલ્લી મૂકી હતી. પોલીસ ગુનેગારોને પણ પકડે અને ખંતથી ગૌસેવા પણ કરે, આ પહેલને પ્રેરણાદાયી જણાવીને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. રાજ્યમાં ગૌહત્યાને રોકવા માટે કાયદાની કડક અમલવારી વિશે જાણકારી આપીને તેઓએ ઉમેર્યું હતું કે ગુજરાત પોલીસે 15થી વધુ ગૌહત્યાના ગુનેગારોને 7થી 10 વર્ષની આકરી સજા અપાવવામાં સફળતા મેળવી છે. કચ્છ રેન્જની બનાસકાંઠામાં ગૌશાળાની જમીન ઉપરના દબાણો દૂર કરવાની ત્વરિત કાર્યવાહીને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ પ્રશંસનીય ગણાવી હતી. પોલીસ પરિવાર માટે વેલફેર સેવા, ગૌસેવા, સામાજિક કાર્યો વગેરે બાબતોને આવરી લઈને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ગુજરાત પોલીસ એ દુનિયાનું સૌથી મોટું સહકુટુંબ છે તેમ જણાવ્યું હતું. હંમેશાની જેમ જ દેશ સેવામાં સદાય તત્પર રહેવા માટે પોલીસ કર્મયોગીઓને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ અનુરોધ કરતા જણાવ્યું હતું કે સેવા કાર્યોમાં ગુજરાત પોલીસ ક્યારેય પણ પીછેહઠ નહીં કરે. નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા તેમજ સરહદી વિસ્તારમાં કોઈપણ શંકાસ્પદ હલચલ જણાય તો પોલીસને જાણ કરવા ગૃહ રાજ્યમંત્રીશ્રીએ અપીલ કરી હતી. આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે પશ્ચિમ કચ્છ પોલીસ તેમજ પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા પોલીસ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ પ્રશસ્તિપત્ર દ્વારા ગૃહ રાજ્યમંત્રીશ્રીના હસ્તે સન્માન કરાયું હતું. પોલીસ પરિવારના તેજસ્વી બાળકોને ધોરણ 10 અને ધોરણ 12માં વિશિષ્ટ શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ ગૃહ રાજ્યમંત્રીશ્રીના વરદ હસ્તે સન્માનિત કરાયા હતા. ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરીએ પ્રાસંગિક પ્રવચન દરમિયાન કચ્છ જિલ્લામાં લો એન્ડ ઓર્ડરની ઉત્તમ અમલવારી સાથે ગૌસેવા, શિક્ષણ વગેરે ક્ષેત્રના પોલીસના ઉમદા કાર્યોને સમાજ માટે પ્રેરણાદાયી ગણાવ્યા હતા.
વિવિધ માળખાકીય સુવિધાઓ નાગરિકો અને પોલીસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે એમ વિશ્વાસ ધારાસભ્યશ્રીએ વ્યક્ત કર્યો હતો. સ્વાગત પ્રવચન દરમિયાન કચ્છ બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાએ લોકાર્પણ અને ખાતમુહૂર્તના વિવિધ કામોની ભેટ બદલ ગૃહ રાજ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. કચ્છના સરહદી વિસ્તારમાં અત્યાધુનિક પોલીસ સ્ટેશનના નિર્માણ અને મરીન યુનિટ દ્વારા રાષ્ટ્રીય સુરક્ષા સુદૃઢ બનશે તેમ તેઓએ ઉમેર્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી માલતીબેન મહેશ્વરી, શ્રી કેશુભાઈ પટેલ, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ અને ધવલભાઈ આચાર્ય, કચ્છ બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા તેમજ મરીન ટાસ્ક ફોર્સના ડીઆઈજી શ્રી રાજન સુસરા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી, મામલતદાર શ્રી જાવેદ સિંધી સહિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીશ્રીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના શિણાય ખાતેથી રૂપિયા 19.82 કરોડથી વધુના પોલીસ પરિવાર અને નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ માળખાકીય કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. રૂપિયા 274.11 લાખના ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથે બાલાસર પોલીસ સ્ટેશનનું લોકાર્પણ. શિણાય પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે લોકભાગીદારીથી અંદાજે રૂપિયા 50 લાખના ખર્ચે ગૌમાતાની સેવા માટે ગૌશાળાનું નિર્માણ અને લોકાર્પણ. શિણાય પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ તેમજ પોલીસ પરિવારના સભ્યો માટે અદ્યતન સુવિધાઓ સાથે લાઇબ્રેરીનું લોકાર્પણ. ગાંધીધામ અને આદિપુર સિટી ટ્રાફિક ઓફિસનું રૂપિયા 45 લાખના ખર્ચે ખાતમુહૂર્ત. રૂપિયા 582 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલ મરીન પોલીસ અધિકારીશ્રીની કચેરી અને ક્વાર્ટર્સ ગાર્ડ બિલ્ડિંગનું લોકાર્પણ. રાજ્ય સરકાર દ્વારા નવા મંજૂર થયેલા ધોરડો અને હાજીપીર પોલીસ સ્ટેશનનું લોકાર્પણ તેમજ 1031.49 લાખના ખર્ચે નિર્મિત મુન્દ્રા અને મરીન ટાસ્કના 240 પોલીસ આવાસનું લોકાર્પણ. આજરોજ કચ્છના શિણાય પોલીસ હેડક્વાર્ટર્સ ખાતેથી ગૃહ રાજ્યમંત્રીશ્રીના વરદ હસ્તે પોલીસ પરિવાર અને નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ ઇમારતોના કુલ રૂપિયા 1982 લાખથી વધુના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સંપન્ન થયા હતા.